હાલો, આજે હું શાકભાજી લેવા ગઈ હતી, ત્યાં હું અરબીના પત્તા જોયા હતા, તો હું એને ઘરે લઈ આવી. ઘરે લાવી અને જો બનાવવા લાગી છું. આવી રીતે આપણે બનાવવાના છે. ચણાનો લોટ લેવાનો છે, ગોળ, આંબલીનું પાણી, આદુ મરચાં લસણની પેસ્ટ અને સાદા મસાલા લેવાના છે. બધું સાદા મસાલા લઈ લેવાના. પછી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ. અને હવે ગોળનું અને આંબલીનું પાણી. આપણે આંબલીનું પાણી આવી ગયું, હવે આપણે ગોળ નાખી દઈશું. તમે ખાંડ નાખો પણ, ખાંડ નાખો તો પણ ચાલે, પણ ગોળનો ટેસ્ટ જે આવે છે ને પાત્રામાં, એવો તમારો ખાંડથી નહીં આવે. તમે આવી રીતે બનાવો. આપણે આખા ધાણાનો પાવડર નાખ્યો છે, ધાણા જીરું નહીં, આખા ધાણાનો પાવડર. ત્યારબાદ આપણે 1 ચમચી લાલ મરચું અને 1.5 ચમચી આપણે હળદર નાખશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. આવી રીતે સ્વાદ અનુસાર મીઠું નાખી લેવાનું. ત્યારબાદ આપણે નાખશું ધાણા જીરું. આ આપણું ધાણા જીરું આવ્યું. પહેલાં આપણે ધાણા, આખા ધાણા હોય ને એનો પાવડર હતો, હવે આપણે ધાણા જીરું નાખવાનું 2 ચમચી. આથી આપણા પાત્રા સારા બને છે, સ્વાદ એનો સારો આવે. હું કોઈ જાતના બીજા મસાલા નથી નાખતી, ગરમ મસાલો નાખતી જ નથી, સાદું જ બનાવું છું. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તમે સાદું બનાવો ને તો તમને નડે પણ નહીં અને સારું બનાવો એટલે સારું લાગે એમ ખાવામાં. હવે આપણે ઢોકળિયામાં પાણી લીધું છે, તેમાં મેં 3 લીંબુના કટકા નાખી દીધા છે કે આપણું ઢોકળિયું અંદરથી કાળું ના પડી જાય એટલા માટે. આવી રીતે તમે ઢોકળિયામાં લીંબુના ઓલા નાખીને મૂકશો તો ઢોકળિયું ક્યારેય પણ કાળું પડશે નહીં. પછી આપણે આવી રીતે પાંદ ચોપડી લેવાના છે. જો આવી રીતે આપણે પાંદ ચોપડી લઈશું. એક પાન ચોપડાઈ જાય પછી એના ઉપર આપણે બીજું પાંદ મૂકવાનું, એને પણ ચોપડી લેવાનું. આવી રીતે 2 પાનના, 3 પાનના એવી રીતે તમે બનાવી શકો છો. મેં 2 પાનના બનાવ્યા છે, 3 પાનના પણ બની શકે છે. જો આવી રીતે આપણે મૂકવાનું છે, એક સાઈડ નહીં મૂકવાનું, આવી રીતે મૂકવાનું. પછી આપણે બીજું પણ પાન આપણે ચોપડી દઈશું. અને આવી રીતે બનાવો ને તો સારા મસ્ત આમ બને છે પાત્રા તમારા. તમે આવી રીતે બનાવજો, તમારા પાત્રા સારા બનશે. બનીને તૈયાર થશે ને પછી તમને તો મોઢામાં પાણી આવી જશે કે ના હવે તો વઘાર પણ નથી કરવો, એમનામ જ ખાઈ લેવા. સ્વાદ એનો એવો સરસ આવે છે ગોળ અને આંબલીનું પાણી નાખવાથી. આમાં વરિયાળી પણ નાખી શકાય, પણ અમારા ઘરે કોઈને ભાવતી નથી એટલે મેં નથી નાખી. જો આવી રીતે હવે આપણે એને વાળી લઈશું.
આવી રીતે આપણે વાળી લેવાનું છે, મસ્ત સરસ મજાનું. આવી રીતે આપણે વાળીને બનાવીને તો પાતરાના ચકડા હોય ને એ મસ્ત થોડા પકતા એવા અને સરસ મજાના બને છે. તૈયાર આપણે મળે ને તેવા જ બનીને તૈયાર થાય છે. ત્રણ પાંચના બનાવો તો એનાથી નહીં સરસ થાય. આવી રીતે જો આપણે બનાવીને જો તમે જોઈ શકો છો, આવી રીતે પેક કરવાનું સારું એવું. ત્યારબાદ આપણે મૂકી દઈશું એને ઢોકળિયામાં. આવી રીતે બધા જ પાત્રા આપણે એને આવી જ રીતે ચોપડીને બનાવી લેવાના છે. હવે આપણા પાત્રા બનીને તૈયાર છે. મેં બાફા માટે મૂકી દીધા છે. 15થી 20 મિનિટ રહેવા દેવાના છે. લો આપણે ઢાંકીને તૈયાર છે. ત્યારબાદ મેં ચટણી બનાવી છે આમલી અને ગોળની, ખજૂર આમલીની નહીં, મેં ગોળની ચટણી બનાવી છે. આમાં કશું જ આપણે નાખવાનું નથી, ખાલી ગોળ આમલીની ચટણી બનાવવાની છે. નથી ચણાનો લોટ નાખવાનો, કશું પણ, તોય પણ તમારી ચટણી સારી બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણા પાત્રા બનીને તૈયાર છે. હવે આપણે એમ ચાકુથી જોઈ લઈશું. આપણે ચાકુ અંદર ખૂતાડીને જોવાનું, જો સાવ કોરું નીકળ્યું તો આપણા પાત્રા બફાઈને તૈયાર છે. હવે આપણે એને ઠરવા દઈ અને પછી જ કાપવાના છે, એમનામ કાપવાના નથી. હવે ઠરી જાય પછી કાપી લેવાના, તો સારા એવાના. જો આવી રીતે આપણે કાપી લઈશું. જુઓ સરસ બન્યા છે ને. હવે વઘાર માટે આપણે તલ, મીઠો લીમડો, લીંબુનું પાણી અને ત્યારબાદ આપણે ધાણા અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. જો આપણું તેલ ગરમ થાય પછી આપણે 2 ચમચી રાઈ નાખવાની છે. આમાં થોડીક રાઈ સળિયાતી હોય તો સારી લાગે. આવી રીતે આપણે નાખી દઈશું રાઈ. મેં 2 ચમચી નાખી છે. તમને વધારે ભાવતી હોય તો તમે વધારે પણ નાખી શકો છો, ઓછી ભાવતી હોય તો ઓછી નાખી શકો છો. મેં 2 ચમચી નાખી છે, તમે તમારા પ્રમાણે લઈ શકો છો. આવી રીતે 2 ચમચી રાઈ, પછી 1 ચમચી જીરું નાખ્યું છે. હવે જીરું પછી વઘાણી આપણે 1 ચમચી. હવે આપણે એમાં તલ અને મીઠો લીમડો નાખી દેવાનો છે. જો આપણો વઘાર હવે તલ ફૂટી જવા દેવાના સારા એવા. હવે આપણે એને નાખી દઈશું પાતરાની ઉપર, આવી રીતે નાખી દેવાના. હવે આપણે નાખશું લીંબુનો રસ.
હવે ધાણા નાખશું, લીલા ધાણા. હવે એને મિક્સ કરી લઈશું. જો આપણા પાત્રા જોઈને આપણને મોઢામાં પાણી આવી જાય એવા તૈયાર થઈ ગયા છે ને. ખાઓ, પીવો, મોજ કરો અને ખુશ રહો. આવી રીતે તમે ઘરે પાત્રા બનાવો. તમને જોઈને મોઢામાં પાણી આવી ગયું. જુઓ, આવી તો ગયું દેશે ફ્રેન્ડ.